દેશમાં તારીખ બાવીસના રોજ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વાતાવરણ રમ્ય બન્યું છે, ત્યારે ડીસા તાલુકાના જેનાલ ગામમાં પ્રાથમિક શાળામાં પણ આજે રામ પ્રતિષ્ઠાને લઈને વિવિધ પ્રોગ્રામો કરવામાં આવ્યા હતા, જેમાં સ્કૂલમાં ભણતા બાળકોએ રામ, લક્ષ્મણ અને જાનકી, હનુમાનજી તેમજ વિવિધ ઝાંખીઓ બનાવીને જેનાલ ગામમાં પૂરી સ્કૂલના બાળકો સાથે શોભાયાત્રા સ્વરૂપે અને ડીજેના તાલ સાથે યાત્રામાં જોડાયા હતા. તો આજે જેનાલ ગામમાં ભગવાન શ્રી રામમય બન્યું હતું. દરેક ગલીઓ અને શેરીઓમાંથી જ્યારે આ શોભાયાત્રા નીકળી ત્યારે જય શ્રી રામના નારા સાથે જેનાલ ગામ ઝૂમી ઉઠ્યું હતું અને એક અલૌકિક અને અદ્ભુત નજારો પણ જોવા મળ્યો હતો. તો આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન જેનાલ પ્રાથમિક શાળાના આચાર્ય સચિનભાઈ પંચાલ અને તમામ શિક્ષણ staff એ બાળકોમાં ભગવાન Shri Ram પ્રત્યે શ્રદ્ધા અને ભાવના અને પ્રેમ જાગે એવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા.